જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને હવાર હવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે જવાનું છે દવા લેવા, કારણ કે જીરામાં છાંટવાની છે. જીરામાં મોલો મશીન એવું આવી ગયું, એટલે આપણે અત્યારમાં જઈ દવા લેવા.
अच्छा।
હોન્ડા કમ્પ્લીટ કરીને જોઈએ, હવે રોડ ઉપર જ ઊભા હેવી. આ બાજુથી આવ્યા હેવી અને આ બાજુ જવાનું છે. જવાનું છે એ દવા લેવા, એટલે કારણ કે દવા લઈ આવી. દવા લઈને ઠેઠ વાડીએ પહોંચી ગયા છે. આમાં દવા ભરી છે. આ દવા છે, બે છે, એક થેલી છે અને એક આ શીશો, એક આ છે અને એક આ. બે દવા લઈને આ બે ના થઈને સવાર સવારમાં આઠસો રૂપિયાનો સાંડલો કરી નાખ્યો. આઠસો રૂપિયાની દવા થઈ છે. આ પંપ પંપ લઈ લીધો. હવે આ જીરામાં છાંટવાની બે ચાલુ કરી દેવાની છે. તો આ ડોલ ને બોલ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. આ કૂવો છે. આ કૂવામાંથી પાણી શીશી શીશીને ભરવાનું. ડોલે ડોલેથી પાણી શીશ લેવાનું, શીશીને પંપ ભરીને હાથે સડીને ઉપડે જવાનું. આમાં છાંટવાની. આમાં દહક પંપ તો થાય છે,
बात तो सही है।
દહ પંપ જેવા થાય છે. દહ પંપ આપણે છાંટવાના છે. બીજી જો આ જૂની દવા તો સમાતી નથી. આ જો બે ઠેલી અહીંયા છે, બે ઠેલી અહીંયા છે અને બે અહીંયા. અને આ પંપની નળે પંપની નળે લઈ લેવી અને ચડાવી દેવી. પંપ ભરીને ખંભે લઈ લીધો છે. ખંભે લઈને આમાં છાંટવાનું ચાલુ કરી દેવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
પંપ ભરી લીધો છે. જાય રહ્યો નળે ને બળે બધું કમ્પ્લીટ કરીને પંપ ભરી લીધો છે. આખા ઘેરામાં જો કમ્પ્લીટ છટાઈ દીધો દવા. દવા ફાઇનલી મિત્રો, આ શેલો સા રહ્યો હે. શેલો સા છટાઈ જાય ને એટલે આપણે આ જીરામાં બધી આખામાં છાંટી દીધા. શેલો સા છાંટી દીધું એટલે કામ પૂરું થાય.
खत्म।
પછી પંપને ધન ઘરે ભાગી જવાનું છે, કારણ કે જવાનું હુલી વાડીએ જવાનું છે અને દવા છાંટે એટલે દવાવાળા આખા બગડેલા હોય એટલે નાવાનું છે. તો આ ગાયો ગા એક છેલ્લો સા છાંટે ને પછી ઘરે ભાગી દેવાનું છે. મિત્રો, દવા છાંટી રહ્યા ત્યાં કે એક કાકાનો ફોન આવ્યો, ટ્રેક્ટરને ધક્કો મારવાનો, કારણ કે બેટરી કે પતી ગઈ છે, લેપ લાગતો નથી, એટલે વાડીએ જવાનું. વાડીએ જઈને ટ્રેક્ટરને ધક્કો મારવાનો છે. એક જામફળ ચડી ગયું હતું, તો જામફળ ખાતા ખાતા હાલ્યા જ એવી એવી અહીંયા પહોંચી જાય. પછી તમને ટ્રેક્ટર દેખાડું, ટ્રેક્ટરને ધક્કો મારવાનો છે. આ પીડ્યું, આને ધક્કો મારવાનો છે. આ બે પીડ્યા છે ધક્કો મારવા વાળા. સવારના વી અને બે પીડ્યા. આ સ્પેશિયલ માણો આવ્યો ધક્કો મારવા. શું લેવા આવ્યા ભાઈ?
વીડિયો બનાવતો પણ.
વીડિયો.
ઓલે મને પાડો કયો.
આ એક ભાઈ પડ્યા, આ સોડાના શીશા પી ગયા છે, બિસલેરી ને તોય પાછા ટ્રેક્ટરને ધક્કો મારો, માવા ને માવા.
બે હા,
તો ચાલો, ટ્રેક્ટરને ધક્કો મારીને ચાલુ કરી નાખવી એક.
માવા પૈયા હે કે.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે ગયા. ઘરે દવાવાળા દવાવાળા હતા, આવી નાઈન નાખ્યા, નાઈન કમ્પ્લીટ થઈ ગયા. હવે જવાનું છે પાછું વાડીએ, જીરું નીંદવા જવાનું છે. જો નાઈન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને એ પાછું હોન્ડા લઈને જવાનું નીંદવા. વાડીએ ઉપડી પાછા વાડીએ પગી ગયા છે. આમાં નીંદવાનું છે, ખડ થઈ ગયું નકરું. આમાં જો કાકાની નીંદ નાખ્યું છે ને આપણે જ નીંદવાનું બાકી છે.
मगर क्यों?
એક માણ આવ્યું નીંદવા, એક નીંદે અને આપણે જ નીંદ્યું નથી. દાંતડે ગોતીને નીંદવા માંડવાનું છે. હજી એક કેરો નીંદાય, બે
ये फंस गया सी एम।
માણસ આજા કાલ આવશે, કાલથી નીંદવાનું. આમાં નીંદાઈ ગયું. આ એક બે આઠડી નીંદ નાખી. આપણે આ એક ક્યારો નીંદવાનો આજે. જો નીંદવાનું ચાલુ કરી દીધું છે, દાંતડી લઈ લીધી છે. જો આ જેવું ખડ છે, આવું ઘણું ખડ થઈ ગયું છે, પણ આ ખૂટવાડવાનું છે નીંદીન. શિયા વધુ છે, આમાં પાછું ઓછું. આમાં જો રોજડા ને હગડ છે, રોજડા આવી ગયા.
રોજડા જીરું ખાઈ ગયા.
એ જો આ ખાય એવડું જ નથી થયું એટલે ખાવા તો નથી આવ્યા. આ ઉખડ હોય ને આમ આમ નીંદ નાખવાનું, આમ આમ કરો એટલે નીંદે જાય.
ન આવડતું હોય એ બી આવો શીખવાડે છે.
જો જે કોઈને તમને કોઈને જો નીંદતા ન આવડતું હોય ને તો શીખો એપ ડાઉનલોડ કરો. શીખો એપમાંથી જીરું નીંદતા શીખી જાઓ.
એપ ડાઉનલોડ કરો, જીરું શીખવાડતા નથી.
એમાંય ન આવડે ને તો આપણે આ નીંદવાનું ચાલુ જ છે. બે દી નીંદવા આવો એટલે આવડે જાય. હજી આજ મુહૂર્ત કર્યું છે, એક સાર નીંદશું આજ. તો દાંતડી જો દાંતડી લઈને વ્યાવાનું, નીંદવાનું. કડક નીંદવી, પછી આપણે આ બીજો આગળ વ્લોગમાં બતાવીશું કેટલું નીંદવી. એક કેરો ફાઇનલી મિત્રો નીંદાઈ ગયો છે. હો રે હો રો ઘાટો હતો તો પાળીએ ઢગલા થયા છે ખડના. હો રે હો રો એક નીંદ્યો, એક પગડ્યો છે અને બીજું બધું કાલે નીંદવાનું. ના સંપલ પડ્યા, સંપલ પહેરવાના હતા. અને પાળે ઝટકો છે, એ ઝટકો ચાલુ કરવા જવાનું છે. આમી પાળે પીડ્યો છે, ઝટકો ચાલુ કરી આવી એટલે રોજડા આવે નહીં. હા મિત્રો, ઝટકા એવી છે, આ ઝટકો ચાલુ કરી દેવી.
તો આ કમ્પ્લેટ
बात तो सही है।
ચાલુ. જો આ ટક ટક થવા માંડ્યું આ બાજુ ને આ બાજુ, આ બે કનેક્શનમાંથી પાવર દઈ દીધો છે. ઝટકો ચાલુ કરીને ઘરે નીકળી જઈશું. ઘરે નીકળે જ આવી એટલે ઘરે જઈને મળી. ઘરે પહોંચી ગયા. એક ટ્રેક્ટરમાં દેશી જુગાડ જોવો તમે, આ આપણા કાકાનું છે હોલ્ડર. ડીઝલમાંથી હોલ્ડર કર્યું છે, ડીઝલમાંથી ગલોફ થાય એવો જુગાડ કર્યો છે. હા, જો
ये अपन कुछ नहीं करने वाला है क्या? जो कुछ भी करना है तुम लोगों को करने का है।
હોલ્ડર કર્યું છે અહીંયા. એ બ્લોક જોતા હોય ને તો હોલ્ડર કાઢી નાખજો, ડીઝલમાં ગલોફ ન થાય. મામા તો અમારે પોપૈયો લઈને વી આયા છે, ખવડાવવાના છે.
કોને બનાવવાનો? કોણ? લાવો વી. કોણ હે કોણ? અરે માઇક લાવો લાવો.
કોઈ વ્લોગ ઉતારું કે પોપૈયો ખવડાવવા લઈને આયા છે?
Yes yes.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
હાલો, પપૈયો ખાવો એને આવી જા.
તો પોપૈયો ખવડાવે છે.
હા,
શીરું પાડે તો પ્યાલી શીર તો હજી ઉપાડ લીશે, પછી લગભગ પાડે ને દીશે. એક જો આ માવો કાઢવા માંડ્યો, પોપૈયો પાડી ગયો એટલે
હું પેલા ટેસ્ટ કરી લઉં. કેવો ટેસ્ટ
આને કીધા વગરનો પાછો બેસી જાય. રેડી રેડી છે. હાલો મિત્રો, વાળું કરવા બેસી ગયા છે. તો વાળુની બધી સામગ્રી તૈયાર કરવા છે. શાક લઈ લીધું છે, મરચા અને રોટલા, આમાં સા છે, છાશ ને તો અમે છા રહ્યો, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે ખાવા બે જવાનું છે. તમે ખાધું ને બેન?
ના, ચા લીધો ચા.
તો ચા પીધો છે? છે
હવે જાય છે કુવામાં.
તો જો આ બધું છે કમ્પ્લીટ, ખાઈ લેવી
હવે હુવા જવાનું હે.
ખાઈ લેવી. ક્યાં જવાનું?
હુવા.
હું જવાનું અત્યારમાં?
Good night. Good night.
Good night.
તો ઉપડો જાવ, ગુડ નાઇટ. તો હુઈ જાવ. ફાઇનલી મિત્રો, વાળું પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા. હવે અહીંયા એક આવી છે મીંદડી,
क्या बात कर रहे हैं?
જો ભાઈ જોઈએ આમ માથે જો જો આંખ દેખાય. એને રોટલો નાખ્યો પણ રોટલો ખાધો નહીં. જો આ બેઠી અહીંયા, જો એને આંખો ઝબકાય.
હાલો તો દુકાને જઈને મળીએ. બધી દુકાનો બંધ થઈ જશે. તો જો બે દુકાનો બંધ કરીને ભાગી ગયા છે. આપણે એક દુકાન ખુલી છે, હજી દુકાને સવી અંધારો ઘણો, ટાઈમ ઘણો થઈ ગયો છે. આ રોડે ખાલી
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
ખાલી આપણે એક દુકાન ખુલી છે ને માણા કોઈ છે નહીં. આપણે એકલા અહીંયા આંટા મારી. અહીંયા બે ગલુડિયા પીડ્યા છે. આપણી દુકાને બે ગલુડિયા પીડ્યા છે, સામેની દુકાને ગાવડા છે અને માણા કોઈ જે છે નહીં. આજ કોઈ આવ્યો નથી દુકાને બે હવા, નકર દુકાને હોય ખરા. એટલે દુકાને જો અહીંયા આપણે આટા મારી છીએ, એમને ઘડક બેઠા થઈ. જો કોક આવે તો. ટાઈટ ઘણી થઈ જશે, ટાઈટ ના બેઠા છે. અત્યારે જાય એક હોન્ડા નીકળ્યું. આવ ખાલી રોડ છે ને કોઈ આવે. બે બીજું હોન્ડા આવ્યું આવે. ઘણો ટાઈમ થઈ ગયો. અત્યારે સુધી બે હોન્ડા ખાલી નીકળ્યા અને ગયા આપણે ટાઈટના બેઠા તો ઘડક બેસ્યું, અડધી કલાક કલાક જેવું બે આવી તો કોક આવે ભલે ને દુકાન બંધ કરીને સુઈ જઈશ. જા તો બે હુઈ ગયા, એક પાછું જાઈ ગયું અત્યારે, નકર હુઈ ગયું હતું ને અત્યારે અવાજ સાંભળવાનો ને એટલે જાઈ ગયું. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. મળીએ કાલ નવા વ્લોગમાં.